સાંભળો છો કે?
હા, બોલો ને રીટા ગોરી.
શું તમે પણ હજી એવા ને એવા રહ્યા? લગ્ન કરીને આવીને ત્યારે મને પ્રેમથી રીટા ગૌરી બોલાવતા હતા, હજી એ રીટા ગૌરી બોલાવો છો.
હા, બોલો ને દેવી.
હું એમ કહેતી હતી, મમ્મીનો ફોન હતો, મારા ભાભીને પિયરમાં છેલ્લા મહિના જાય છે, તો એમને તકલીફ એટલી છે કે કામ નથી કરી શકતા અને મારી મમ્મી એકલા બધું સંભાળી નથી શકતા. તો મને કીધું છે કે તું મહિનો કઢાવવા આવીને તો મારે જવું પડશે, તો હું શું કરું?
હા ગાંડી, જવાનું જ હોય ને, એમાં શું પૂછવાનું હોય? જા તમ તમારે મહિનો હું બે મહિના રોકાઈ આય અને અહીંયા બધું હસવાય ને એ રીતે કરતી આય. હું તો ટિફિન મંગાવીને ખાઈ લઈશ, મારું તો શું છે.
તમે તો હજી એવા ને એવા કોમેડી રહ્યા કા?
ના ગાંડી ના. પણ હા, હું શું કહું છું, સોનલબેનના અહીંયા ભલે મારી નાની બેન રહી, પણ મારી મમ્મી જે દુના જતા રહ્યા છે ને તે દુની સોનલબેન એકલી પડી ગઈ હોય ને એવું લાગે છે. તે એને અહીંયા હવે શ્રાવણ મહિનો આવે છે, જેમ તને તાર ભાઈ ભાભીની રાહ જોતી હોય ને તું, એવી રીતે એ સોનલબેન મારી ભાઈ ભાભીની રાહ જોતી હોય. તો એક કામ કરીને પિયર જાતા વચમાં તું એમને હાયડો આપતી આય અને એમને રોકડા રૂપિયા અને બધી ખરીદી કરીને વસ્તુ ને બધું આપતી આય, એટલે પછી ભલે તું રોકા, કાંઈ વાંધો નહીં. હવે શ્રાવણ મહિનો આવવાની તૈયારી છે, એટલે હાયડો ને એને જે થતું હોય ને એ બધું ચડીને દેવાનું છે આપણે. કેમ, શું થયું રીટા દેવી?
તમને ખબર તો છે સોનલબેનનો સ્વભાવ કેવો છે. આપણે કાંઈ લઈને જઈને તો કાંઈ ને કાંઈ ખોટ કાઢે છે. અને ગઈ વખતે તો આપણે એમને હાઈડો લઈને ગયા હતા ને તો ઘરમાંથી જ બહાર કાઢી મૂકી હતી, એવું બોલે છે. દુઃખ લાગી જાય છે. અને હજી હું એક વર્ષ થયું પણ હું એમના શબ્દો ભૂલી નથી. તો આપણે એક કામ કરી તો આપણે બે જણા જી આવશું અને પૈસા દઈ આવશું અને એમને જે વસ્તુ ગમે ને એ લઈ લેશે.
ના ના રીટા ગૌરી, પિયરમાંથી વસ્તુ આવી હોય ને તો એ દીકરીને હોના જેવી લાગે. પૈસાનું કાંઈ મતલબ ના હોય, પ્રેમની કિંમત હોય. તો એક કામ કરીએ, આપણે વસ્તુ જ લઈ જઈએ. ભલે ને સોનલબેન થોડી ખીજાઈ ગઈ છે, મમ્મી છે નહીં ને એટલે, અને એ જ્યારથી ગયા છે ને ત્યારથી ને એકલપણું લાગે છે એટલે એવું લાગે છે. બાકી મારી બેન એવી છે જ નહીં. એક કામ કરી, આપણે બધી વસ્તુ ચડીને લઈ જઈએ, એટલે પછી શું કહેશે? કાંઈ નહીં કે. મારી બેન જેવું તો દુનિયામાં કોઈ નથી.
હા, તે એક કામ કરો ને, હજી તો હારડાને બહુ વાર છે, શ્રાવણ મહિનાની શરૂઆતે નથી થઈ, તે પછી તમે દઈ આવજો ને, હું માર પિયર જઈ આવું. આટલા વહેલા હારડો દેવા જાય હારા ન લાગી.
ના ના, મારે ધંધાના કામથી બહારગામ જવું પડે એવું છે અને શ્રાવણ મહિનામાં હું કાંઈ બહુ ઘરે નહીં રહું અને મને એવો કાંઈ સમય નહીં મળે. તું જતા પિયર જા ને તો વચમાં સોનલબેનનું ઘર આવે છે, તે દેતી આવજે ને અને થાતી આવજે. ભલે ને થોડુંક બોલે તો સાંભળી લેજે, બીજું હું કાંઈ ના બોલે. આપણે બધું ચડીને દેવાનું થાય છે, પછી શું બોલે?
હા, તે વાંધો નહીં.
તું જે જે વસ્તુ લેવાની હોય ને એ આજ આપણે લઈ આવી, તૈયારી કર અને પછી તું દેતી જાજે.
મમ્મી મમ્મી, આજ તો હું બહુ ટેન્શનમાં છું. હું માર દીકરા, હું ટેન્શનમાં છું? મમ્મી, આમણે એવું કીધું છે કે સોનલ બેનના ઘેર જતી આવજે. હા, તે જવાનું તો હોય જ ને બટા, તાર નણંદ છે. મમ્મી, મને હાડો લઈને જવામાં કાંઈ વાંધો નથી. મેં કોઈ દી પૈસાની ગણતરી નથી કરી સોનલબેન માટે, પણ ગઈ વખતે આટ આટલું લઈ ગયા ને તો કેવા કેવા શબ્દો બોલ્યા હતા અને ઘરમાંથી જ બહાર કાઢી મૂક્યા હતા. હવે મને તો એમના ઘરે જતા પગ જ નથી પડતો. બટા, તાર સાસુ નથી, સાસુ હોત તો એ જ આડો આપત ને, પણ નથી તો એ ઘરની દીકરી છે એટલે તારે જ આડો દેવા જવાનું હોય ને. ભાઈ ભાભી જોડે હક તો હોય જ ને. એ ઘરની દીકરી છે તો તારે જ વડીલ તરીકે ધ્યાન રાખવું પડે. ભલે ને કીધું નાની બેન સમજીને ભૂલી જવાનું હોય બટા, દેતી આવજે અને પછી થાય ને પછી જ ઘરે આવજે. હો મારા દીકરા. મમ્મી, જવામાંય કાંઈ વાંધો નથી, પૈસા દેવામાંય વાંધો નથી, વસ્તુ લેવા જવામાંય વાંધો નથી, પણ મને એમના ઘરે જતા પગ નથી પડતો. ધ્રુજારી ઉટપડે છે શરીરમાં. હારું, ગઈ વખતે ગઈ હતી તો એટલું અપમાન કર્યું તું ને એટલું સંભળાયું તું. તમને તો એનો સ્વભાવ ખબર જ છે ને? હા, સ્વભાવ તો ખબર છે બેટા, સોનલનો સ્વભાવ બહુ આકરો છે, પણ એવું તો હોય ત્યારે એવું સમજીએ કે ઘરમાં કોઈક વડીલ તને કાંઈક શિખામણ દેશે, બીજું હું. હા, તે વાંધો નહીં મમ્મી, હાલો તો થોડીક હિંમત આવી ગઈ અને હવે હું બધી વસ્તુ લઈ આવું અને વચ્ચે થાતી આવીશ. સોનલ દીદી, એ સોનલ દીદી. હા લે, ભાભી આવ્યા છો? કેમ ભાભી તમે? દીદી, આ તમારે શ્રાવણ મહિનાનો હારડો આપવા આવી છું. શ્રાવણ મહિનાનો હારડો અત્યારથી? હજી તો શ્રાવણ મહિનો ચાલુ નથી થયો. શું ભાભી, તમને એટલી ખબર નથી પડતી કે શ્રાવણ મહિનાની શરૂઆતમાં હારડો દેવા જવાનું હોય? અત્યારમાં તમે આવી ગયા છો. આ શું આ બધું ફ્રૂટ ને આ બધું શ્રાવણ મહિના સુધી સારું રહેવાનું છે? આવો આવો, બીજું હું હવે હવે અંદર તો આવવા દો દીદી, પછી વાત કરશું કે ગઈ વખતની જેમ દરવાજેથી જ મન બહાર કાઢી મૂકવી છે. હવે આવી જ ગયા છો અંદર તો પછી હું પૂછો છો? સોનલ દીદી, પાણીનું તો પૂછો, તરસ લાગી છે, કેટલી ગરમી થાય છે. હા, તો આવી જ ગયા છો માથા પડેલા, તો પછી પાણી તો દેવું જ પડશે ને. બેવ આપું છું. હે ભગવાન, હજી આ સોનલબેન એવા ને એવા રહ્યા. લો પાણી ભાભી. હા લાવો દીદી. દીદી, તમે હાડામાં કાંઈ લાવ્યા હોય એવું લાગતું નથી. ગઈ વખતે કાંઈ ગોલ્ડની વસ્તુ નહોતા લાવ્યા. મારી મમ્મી જીવતા હતા ત્યારે કેવી હોનાની દર હાડામાં વસ્તુ દેતા, અને તમે તો મને મા વગર નોંધારી કરી નાખી છે. મને તો પિયર આવવાનું ગમતુંય નથી અને યાદેય નથી આવતું. હવે તો માં જતી રહી ને એટલે એવું થાય છે કે મારે પિયર જ જતું રહ્યું, મારે તો દુનિયા જ ઉજળી ગઈ. ભાભી. દીદી, તમે ચિંતા ના કરો, હું તમારા માટે અને જમાઈ માટે બેય માટે હોનાની વીંટી લાવી છું હાડામાં. ગઈ વખતે તમે કીધું હતું ને કે મારા સાસરીમાં બધા વાતું કરે છે અને મારા જેઠાણી પિયરમાંથી હોનું આવે છે, તે ગયા વર્ષથી અત્યાર સુધી તમારા ભાઈ દર મહિને પાંચ પાંચ હજાર ભેગા કરતા, તે બે જણાની વીંટી લાવી છું.
તે આડો તો દીકરીનો હક કહેવાય, એમાં કાંઈ સંભળાવવાનું ન હોય કે બાર મહિના જ ભેગા કરે છે. આ માલ મિલકત મા બાપ ભેગા કરીને મૂકીને ગયા છે તે એ તમે કોઈ દી ગણાવ્યું? એ કોઈ દી સંભળાવ્યું? આ મારી માને ચાલી તોલા હોનું હતું એ કોઈ દી ગણાવ્યું કે મેં લઈ લીધું છે ને એમાંથી વીંટી દીધી છે? હા દીદી, ચિંતા ના કરો, તમારું સાસરીમાં કાંઈ નીચું નહીં દેખાય. તમારા જેઠાણી સામે તમે કીધું તું ને એ બધું હું હાડામાં લાવીશું. આ હું લાવ્યા છો એ તો સંભળાવો પહેલાં, પછી ચા પાણી કરું. દીદી, હું કાંઈ અહીં ચા પાણી પીવા નથી આવી, તમ તારે મૂંઝાવ નહીં. અને અત્યારથી તમે આડો લઈને આયલા આવ્યા છો, પછી મારે લોકોને શું દેખાડવાનું? મારા ફૈજી હાઉ આવવાના છે, બધાને શું દેખાડવાનું? હજી તો આડો આવશે ને બધાયનો, ત્યાં સુધીમાં તો આ આડો ખાલી થઈ જશે, પછી મારે શું બતાવવાનું બધાયને? આટલો વહેલો લઈને આયલા આવ્યા છો, ખબર ના પડે કે ટાઈમે ને મુદતે હારા લાગી? આ આમ ગમે ત્યારે બેન દીકરીઓના ઘરે જ જતા હારા થોડા લાગી. દીદી, હું મારા પિયરમાં જાઉં છું, મારા ભાભીને છેલ્લા દિવસો છે ને તે કામ કરાવવા, પછી મારે આવવાનો ટાઈમ નહીં મળે. અને તમારા ભાઈ કે હું હમણાંથી બહાર છું ધંધામાં, એટલે પછી ટાઈમ નહીં મળે, એટલે વહેલો દઈ ગઈ છું. અને ગઈ વખતે તમે કહેતા હતા વહેલો દઈ જવાનો, બે દી પહેલાં નહીં દેવાનો, એટલે વહેલી આવી છું સોનલબેન. હા તો એ તો કહો મને હાડામાં મારા માટે હું લાવ્યા છું? દીદી, તમારા માટે હાડામાં સાડી લાવી છું, તમારા માટે વીંટી લાવી છું, જમાઈ માટે સોનાની વીંટી લાવી છું, અને આમાં આખો થેલો ભરીને ફ્રૂટ છે તમ તમારે. અને ફ્રૂટ લેવા ગઈ હતી ને ત્યાં મસ્ત વેજીટેબલ એ હતું, તે થાઈ રેસીપી બહુ ભાવે ને તમને, તે એના બધા શાકભાજી લાવીશું. અને ભાણિયા અને ભાણકી માટે એક એક જોડ કપડાં લાવીશું. દીદી, થોડુંક ઠંડુ તો પીવડાવો, ગળું હુકાય છે. ભાભી, મારા ઘરે કાંઈ કામવાળા નથી લાગેલા કે હું કાંઈ એવી નવરી નથી કે રસોડામાં ને રસોડામાં રહું. આ તમે લાવ્યા છો એ પહેલાં મને બતાવો બધું. દીદી, કામવાળા તો અમારા ઘરે નથી લાગ્યા, તમારા ભાઈના ઘરે નથી લાગ્યા, અને હું એવી કાંઈ નવરી નથી કે ઘરથી છેક આઈ સુધી આ થેલા ઉપાડીને તમને દેવા આવું અને દુકાને બધું ખરીદવા જાઉં. હુંય કાંઈ નવરી નથી દીદી. લો દીદી, તમે કહેતા હતા ને મને બ્લેક કલર બહુ ગમે, અને આમેય તમે ઉજળા છો એટલે એ બહુ સારો લાગે, અને તમને બાંધણી એ બહુ ગમે, એટલે પછી હું ગોતીને બ્લેક કલરમાં બાંધણી લઈને આવી છું તમારા માટે. અને આ સિલ્વર રિયલ જરીનું વર્ક કરેલું છે. મારા સાસુ મને ખીજાશે કે તારી ભાભી આટલી ગઢી થઈને ખબર ના પડે કે વારે તહેવારે કાળો કલર લવાય કે ના લવાય. હા બેન, તમે આ લઈ લ્યો, પછી હું તમને પૈસા આપું છું. તમારા ભાઈએ પૈસાય મોકલાવ્યા છે. કાંઈ ન ગમતું હોય, કાંઈ ઘટતું કારવતું હોય તો તમે તમારે તમારી રીતે લઈ આવજો. અને આ થેલામાં કિલો કિલો કાજુ ને બદામ ને પિસ્તા છે, ભાણિયાને ભાણકીને ખવડાવજો. અને આ બીજા ભાણિયા ભાણકીના કપડાં છે આ થેલામાં, એ લઈ લેજો હો બેન.
કોઈ બાર મહિનામાં એક વખત હાડો દે અને એમાંય તે કાળી હાડી અને એમાં એક જ જોડ. મારી જેઠાણીને પાંચ પાંચ જોડી કપડાં આવે છે, એક જોડ સુકનમાં હોય કોઈ દિવસ? ભાભી, તમને તો કાંઈ ખબર ના પડી. મારી માં હોત તો, મારી માં હોત ને તો મારું કેટલું ધ્યાન રાખત. બેન, તમને પહેલેથી ઘરની દીકરી જ માની છે અમે, અને ક્યારેય ઓછું નથી આવવા દીધું. તમારા ભાઈને પગાર ટૂંકાશે તો એ દર મહિને પાંચ પાંચ હજાર ભેગા કરીને બાર મહિના સુધી તમારા હાડાની સગવડ કરી છે, બોલો. અને એમાંથી બે વીંટીઓ લીધી છે, જો તમને ગમશે હું બતાવું. લો, આ રહી જો. તમારા ભાઈએ કાગળમાં વાળીને ક્યારની મૂકી રાખી હતી કે મારા સોનલબેનને ને જમાઈને બહુ ગમશે, તું આ લઈ જા. પણ ભાભી, આ વીંટી તો મારા ભાઈની છે. હા, આ વીંટી તમારા ભાઈની છે, પણ તમારા હાટું વીંટી કરાવીને એ નવી લીધી છે. પાંચ પાંચ હજાર કરીને ભેગા કર્યા હતા બોન, પણ હમણાં તમારા ભાઈને દવાખાનું આવી ગયું ને તે ત્રીસ હજાર એમાં ખર્ચો થઈ ગયો, એટલે એમણે એમની વીંટી જમાઈ હાટું મોકલી છે અને તમારી વીંટી નવી લીધી છે, જો તમને ગમશે, બહુ સારી છે. દીદી, આ રહી લો, પૂરા અડધા તોલાની વીંટી છે, આ તમારા માપની જ છે, હું બરાબર જોઈને લાવી છું, અને ના ગમે ને તો બદલાવાની બોલી છે. શું ભાભી તમે તે, મારી માં ચાલી તોલા હોનું મૂકીને ગઈ છે તે તમે એનો એક અ, અ, જરદોરીવાળો હાર કે પાટલા કે કાંઈ ન દઈ શક્યા અને આવી ઠૂઠી વીંટી લઈને આવ્યા. નિમાય તમે સંભળાવો છો મને કે બાર મહિનાથી પાંચ પાંચ હજાર ભેગા કરે છે તમારા ભાઈ. તમારો જીવ તો કોઈ દી મોટો ના રહ્યો. આ મારા જેઠાણી બધા શું કહેશે કે માં વગર તાર તો પિયર જ નથી. હું તો મેણા સાંભળી સાંભળીને થાકી ગઈ છું. હે ભગવાન, હું મેણા ટોણા સાંભળી સાંભળીને થાકી ગઈ. ગમે એટલું એટલું કરીને તોય મારા નણંદને કાંઈ દેખાતું નથી. હું બોલ્યા ભાભી, કાંઈ સંભળાયું નહીં મને? કાંઈ નહીં દીદી, લો તમારા ભાઈએ મને પૈસા આપ્યા છે. તમને કાંઈ ઘટે કે કાંઈ તમને ન ગમે ને બીજું લાવવું હોય ને તો લેતા આવજો. આ દસ હજાર રૂપિયા છે. ભાભી, દસ હજાર રૂપિયામાં હું આટલો રોફ જમાવો છો? મારે નથી જોતા તમારા પૈસા. નથી તમે કાંઈ મીઠાઈ લાવ્યા અને નથી કાંઈ વસ્તુ લાવ્યા. મીઠાઈ તો તમે જ ના પાડી હતી દીદી ગઈ વખતે કે બજારની મીઠી મીઠાઈ સારી ન હોય ને તહેવારમાં મીઠાઈ મિલાવટવાળી ને કેમિકલવાળી હોય ને, તો પછી દીદી હું ન લાવી. હા હા, એ તો તમારે શું જોવાનું, મિલાવટવાળી હોય તો મારે આડોશી પાડોશીને દેવું પડે કાંઈક બટકું બટકું, તો મારે શું સમજવાનું? આ આ દસ હજાર રૂપિયામાં શું બધું આવી જતું હશે? મારે કાંઈ નથી જોતા, દસ હજાર એ નથી જોતા ને હોનાની વીંટી નથી જોતી ને મારે કાંઈ કપડાંય નથી જોતા ને ફ્રૂટે નથી જોતું, મારે કાંઈ નથી જોતું. તમારા પૈસાનું રોફ ના જાળો, હું કાંઈ ગરીબ ઘરમાં નથી અહીંયા બેઠી, હું બધું લઈ આવીશ, તમે કાંઈ ચિંતા ના કરો. અને લઈને આવ્યા છો આટલું ઠોસરા જેવું અને પાછો રોફ જમાવો છો.
દીદી, અમારી જેટલી શક્તિ હતી ને એનાથી વધારે અમે કાયમ કરી છે. અને વાત રહી માની, તો માન ગયા છે ને ત્યારનું તમને અમે અમારી શક્તિથી વધારે રાખી છે અને મેં તો મારી નાની બેન જેવા તમને ગણ્યા છે. લગ્નમાંય મેં મારો હાર ને પાટલાને ઉતારીને તમને સડાઈ દીધો છે, તોય તમને સંતોષ નથી થતો. સમાજ સાચું જ કહેશે કે બેન ઈ બેન હોય અને નણંદ ઈ નણંદ હોય. મને તો સમજણ પડી જ ગઈ છે કે તમારા મનમાં શું ઝેર છે. વાંધો નહીં દીદી, કાંઈ ઘટતું કારવતું હોય ને તો આ પૈસામાંથી લઈ લેજો અને બધાયના ખબર અંતર દેજો અને તમારી સાસુ જોડે વાત કરાવજો. હું હવે મોડું થાય છે, મારે પિયર જવાય નીકળવું છે અને હું જાઉં છું. ઊભા રહો ભાભી. ભાભી, એક વાત કહું, મને મારા સાસરિયા એટલું સંભળાવે છે ને, એટલું સંભળાવે છે ને કે મા વગર પિયર ના હોય, મા વગર તારું કાંઈ કુળ ના હોય, મા વગરની દીકરી છે, એટલા સાસરિયા ટોણા મારે છે. તો હું એટલી ખીજાઈ ગઈ છું ને, અને મને એવું થાય છે કે હું જો તમારી જોડે પ્રેમથી રહીશ ને તો મારું ઘર નહીં રહે, મારું પિયર નહીં રહે, અને હું રોબ ઝાડીને તમારી જોડે રહીશ ને તો મારો હક રહેશે અને મારું ઘર રહેશે. એટલે હું તમારી જોડે આવી રીતે વાત કરું છું કે મન મારું માન હચવાય, મારું પ્રેમ હચવાય, મારું ઘર હચવાય. બાકી બધા કહેશે કે માં જાય ને પછી પિયર ના રહે અને બાપ જાય ને એટલે કુળ ના રહે અને કુટુંબ ના રહે. એટલે પછી હું આટલો ગુસ્સો કરીને તમારી જોડે વાત કરું છું કે એમ કરતાં મારું માન હચવાય અને તમે મને યાદ કરો અને ભૂલી ના જાઓ કે હું એ ઘરની દીકરી જ છું. લે લે બેન, તમારા મનમાં આટલું દુઃખ ભર્યું છે, તમે આજ સુધી કીધુંય નહીં. છાના રો બેન, કાંઈ ઉપાધિ ન કરો. અને તમને કોણે કીધું મા વગર કુટુંબ ન રહે? અમે ક્યારેય તમને ઓછું આવવા દીધું છે? અને તમે એ ઘરના દીકરી જ છો, ભલે સાસરે આવ્યા હોય, અમે ક્યારેય તમને ભૂલ્યા છીએ? અમારા ઘેર નાનામાં નાનો પ્રસંગ હોય કે તમારા ઘરે હોય, અમે અમારી પરિસ્થિતિથી વધારે તમને હાંસવ્યા છે અને હજી હાચવશું. માં હોય કે ના હોય, તમારું જ ઘર છે ઈ. અને અમે ભાઈ ભાભી માવતર જેવા ભલે ના કહેવાય, પણ મા ઈ માં, બીજા વગડાના વા, પણ માની જગ્યાએ તો ફરજ તો નિભાઈ શકે હો બેન. સાના થાવ, મને ખબર નહીં કે તમારા મનમાં આટલું દુઃખ ભેગું થયું છે અને લોકોની વાતોથી તમે ઘેરાઈ ગયા છો. હું તો તમને ખરાબ સમજતી હતી, તમારો સ્વભાવ ખરાબ સમજતી હતી, પણ મને ક્યાં ખબર છે કે તમારા મનમાં આટલું દુઃખ ભર્યું છે અને લોકોએ તમને ઘેરી વળ્યા છે. લોકોને જે કહેવું હોય કે, પણ તમારા ભાઈ ભાભી હજી જીવે છે, કાંઈ ઉપાધિ ના કરો. મેં તમને એક મારી દીકરી જેવા જ માન્યા છે. ભાભી, તમે મને માફ કરી દીધી? હા મારી બેન, તું તો મારથી નાની છો, માફી ન માગવાની હોય. અને તારે હંમેશા યાદ રાખવાનું કે દુનિયામાં કોઈ હોય કે ના હોય, પણ તારા ભાઈ ને ભાભી હજી જીવે છે. ખંભા ઊંચા રાખીને જીવવાનું અને કહી દેવાનું કે માં ન હોય ને તોય પિયર તો હોય, મારો ભાઈ હજી જીવે છે. ચિંતા ન કરતા, તમારા મનમાં કાંઈ મેલ નહોતો એટલે તમે તમારું ફરીથી તમારો સ્વભાવ ખરાબ નહોતો એટલે તમે તમારો સંબંધ ભાભીનો નણંદનો ફરીથી સારો કરી નાખ્યો. તમે કાંઈ ન મૂંઝાઓ, હું તમારી માં ઠેકાણે છું. ભલે માં ન બની શકું પણ માં ઠેકાણે તો રહી શકું ને. છાના થાવ મારા બેન. ધન્યવાદ ભાભી. રાધે રાધે. કેમ છો મિત્રો તમે? તમને જો અમારા આવા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા વિડીયોને લાઈક કરીને કમેન્ટમાં જરૂરથી જણાવજો તમને અમારા વિડીયો કેવા લાગે છે, અને કાંઈ સજેશન હોય તો પણ નીચે કમેન્ટમાં જરૂરથી જણાવજો. શું તમારા પણ કુટુંબમાં અને સમાજમાં લોકો આવી વાતો કરે છે? પણ આપણા લોકો હંમેશા આપણા જ રહેશે. બહારના લોકો ઝઘડવામાં કાંઈ બાકી નથી રાખતા, એટલે એમની લોકોની વાતોમાં ના આવવું અને આપણા મીઠા ખાટા મીઠા સંબંધમાં આંચ ના આવવા દેવી. આ અમારા સ્ટોરીનો એક બોધ છે. તો ચલો મિત્રો, આવજો.